મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકામાંથી નકલી બી.એડ કોલેજ ઝડપાઈ. સ્થળ ઉપર તપાસ કરતા કોલેજની જગ્યાએ ફક્ત બે દુકાન મળી આવી. હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીના કુલપતિને અજાણી વ્યક્તિ દ્વારા કરી હતી અરજી. અરજી મળતા કરાવી ખાનગી તપાસ. ખાનગી તપાસમાં કોલેજની જગ્યાએ ફક્ત બે દુકાનો જોવા મળી. તાત્કાલિક ધોરણે કોલેજમાં વિદ્યાર્થીઓનો પ્રવેશ અટકાવાયો. વિજયનગર તાલુકાના કોડિયાવાડા ગામે બી.એડ કોલેજમાં કોઈપણ પ્રકારની સગવડ જોવા ન મળી. અન્ય પરિબળો જેવા કે મેદાન, લાઇબ્રેરી, ક્લાસરૂમ વિના ચાલતી હતી બી.એડ કોલેજ. સ્થળ તપાસ કરતા કોઈ માળખાગત સુવિધા જોવા મળી નહીં. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.